વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવમાં ઉપલક્ષમાં સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી શનિવાર નિમિત્તે તારીખ 3/8/2024ના રોજ સવારે 5:30 કલાકે પૂજારી સ્વામી દ્વારા અને 7 કલાકે શણગાર આરતી ચેરમેન શ્રી દેવપ્રકાશ સ્વામી વડતાલ ધામ દ્વારા કરવામાં આવી હતી, જેનો લાહવો હજારો ભક્તોએ લીધો હતો. આજે દાદાના સિંહાસનને ગુલાબ, ઓર્કિડ સહિત 7 કલાકે દાદાની સફરજન, કેળા, અનાનસ, મોસંબી, નારંગી વગેરે ફળોનો અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. આજે દાદાને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે શનિવાર નિમિત્તે દાદાના સિંહાસનની વિશેષ શણગાર કરાયો છે, જેમાં 200 કિલો ગુલાબ અને ઓર્કિડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સાથે જ 500 કિલો વિવિધ ફળનો શણગાર કરાયો છે. આ ફૂલ અને ફળ વડોદરા અને AHEMEDABADથી મંગાવ્યા છે. આ શણગાર કરતા 6 સંત, પાર્ષદ અને ભક્તોને 4 કલાકનો સમય લાગ્યો હતો. આ ઉપરાંત આજે દાદાને 1008 કેળાનો અન્નકૂટ ધરાયો છે. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.